નમસ્કાર, રાજકોટમાંથી એક મોટી ખબર સામે આવી છે. વિપક્ષ નેતા વશરામભાઇ અને કોમલ ભરાઈ આજે ભાજપ વિરુદ્ધ જનરલ બોર્ડ બેઠકમાં ઊભા રહ્યા. તેઓએ ભાજપ હાય હાય અને રોડ રસ્તા તથા મહિલાઓને રોવડાવવાનું બંધ કરો જેવા નારા લખેલા બેનર સાથે ઉપસ્થિતિ નોંધાવી હતી. આ પ્રસંગે ભાજપની કામગીરી પર સીધો પ્રહાર કરવામાં આવ્યો હતો. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો, ધન્યવાદ.
નાયક કયો? હા, મોટા ભાઈ, ટ્રેન ખુલ્લી રખાય છે નહીં ને? રાખવું હો. તમારો શું?
Audio Jungle.